સંઘવી ના સુરત કાર્યાલય બહાર ફટાકડા ફોડી કરવામાં આવી છે હર્ષ ફરી મંત્રી તરીકે નો પદભાર સંભાળતા કાર્યક્રમમાં ઉત્સાહ માહોલ જોવા મળ્યો છે સુરત સ્થિત શ્રી હર્ષ સંઘવી

એ કામગીરી છે છે અને જેના આજે સુધી પહોંચી શક્યા આવી યુવા નેતા અને જે એમને ડ્રગ્સ વિરોધી નીતિ છે એમની અને જે હંમેશા તમે જોઈ શકો છો કે મહિલાઓને પણ પ્રાધાન્ય આપે છે અને ગુનાખોરીનું પ્રમાણ ખૂબ ઓછું છે અને જેના કારણોસર આ બધી વસ્તુઓ જોઈને અને આગળ આગળ લોકો તમે જોઈ શકો છો ઘણી એવી પ્રવૃત્તિઓના કારણોસર હર્ષભાઈ ને આજે ડેપ્યુટી સીએમ નું પદ મળ્યું છે અને અમે અમને એમના પર પૂર્ણ વિશ્વાસ છે કે સાહેબ એ પદને પૂરેપૂરે તરીકે જાળવશે આજે અમને બહુ ખુબજ ખુશી આજે અમને ખુબ જ ખુશી થાય છે કે અમે જે મજુરા વિધાનસભાના કાર્યકર્તા છે અમને અમને પોતાના પણ ગર્વ થાય છે આજે કે આજે ડેપ્યુટી સીએમ ના અમે કાર્યકર્તા છે કે જેના કારણોસર અમે તમને કઈ વર્ણવી નથી શકતા અમારા શબ્દોમાં કે અમારા અમારા પેસ પર કયા પ્રકારની ખુશી હોય છે